Visnagar શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એન એ વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
વિસનગર શહેરના કાંસા એનએ વિસ્તારમાં આવેલા ફેક્ટરીના ખુલ્લા પ્લોટમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી પરિવાર કાંસા એને પરિવાર દ્વારા ચોવીસમી ચૈત્રી નવરાત્રિ સામૂહિક અનુષ્ઠાન સાધના તથા વિચાર ક્રાંતિ અભિયાન અંતર્ગત ચારસો ને ચોસઠમી ગુરુ ગીતા કથામૃત સત્સંગ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન તરીકે શ્રી નરસિંહભાઈ જી ચૌધરી મગરોડાવાળા રહ્યા હતા. જ્યારે વ્યાસપીઠ ઉપર પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ ગાયત્રી કામધેનુ સેવાતીર્થ દ્વારા કથાનું રસપાન કરાવ્યું હતું, જેમાં સવા કરોડ ગાયત્રી મહામંત્ર જાપ તથા ચૈત્રી નવરાત્રી દરમિયાન સામૂહિક અનુષ્ઠાનનો તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ સુધી દરરોજ વહેલી સવારે ત્રણ વાગ્યે વિશ્વ કલ્યાણની પ્રાર્થના તથા આરતી જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામૂહિક વૃક્ષારોપણ તથા યુવા જાગૃતિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકોએ ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર કે ન્યૂઝના પ્રકાશભાઈ સોનીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અંગે ગાયત્રી પરિવાર કાંસા એને વિસ્તારના સંચાલક કરતા સુશીલાબેન દેસાઈએ કરી હતી, જેમાં કાંસા એને વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં રહેતા પરિવારના સભ્યોના તેજસ્વી તારલાઓને શિક્ષણમાં પ્રોત્સાહિત કરવા માટે ઇનામો આપવામાં આવે છે.
એમાં અન્નપૂર્ણામાં પાર્વતીમાં ભગવતી આ ધરતી પર એક જન્મ ધારણ કરી ચોવીસમાં અવતારના માધ્યમથી દરેકના અંતરની અંદર એવા દિવ્ય જ્ઞાનની ગંગોત્રીની સ્થાપના કરી દરેકના જીવનને ઉજાગર કરવા માટે આવ્યા છો. તો ગુરુદેવ કહેતા હતા કે બેટા,
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी।
अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.